ગાઈસ, આપણે મંદિરની અંદર આવી ગયા છે અને થોડો મહેમાન ને એવું ભેગું થયું હતું, તો આપણે બહારનો નજારો થોડો લેવામાં આવે, કારણ કે આપણે એકલા પડી ગયા. એટલે ચાલુ જ છે. કેમ છો બધા, મજામાં? તમે અમારા બધા વિડીયો જુઓ છો? તો બધા સબસ્ક્રાઈબર ઘણા બધા મળી જાય. તો આપણે કને કનવરભાઈની મળી જાય, પિનલબેન ને બે. કેમ છો, મજામાં? કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધે મજામાં હશો. તો મેં થોડાક દિવસથી વ્લોગ આવતા નતા, કેમ કે કપાસમાં ખડ વધારે થઈ ગયું એટલે આપણે નેદવામાં બીજી હતા. અને આજે થઈ છે શ્રાવણ મહિનાની અગિયારસ, તો આપણે જવાનું છે અગિયારસે. લાધારામ બાપુની સમાધિ થઈ અહીંયા કને આજે મેળો ભરાય છે, તો આપણે ત્યાં કન દર્શન કરવા જવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. અને અમારા લુણશીલાનો મેળો કેવો છે એ તમને બતાવશો. તો કઈ સાધન બીજું નથી, તો આપણે હેડતું જવાનું છે. અને આ પાછળ તો છોકરા બધા કેટલા બધા લઈને જવું છે, બધાને મેળામાં ફેરવવા. અને પાછળ આખું ટોળું દેખાતું હશે કદાચ છે, એ બધા ટોળું લઈને આપણે મેળામાં જવાનું છે. શું તમારો છોકરો કઈ કેવું હાર્દિક તાર કઈ કેવું કે બસ છોકરા શરમાઈ રહ્યા છે, છોકરાને બોલતા નહીં કેમ કે એને શરમ આવેલી છે. હા, છોકરાને કીધું સરપ્રાઈઝ કર દો, સરપ્રાઈઝ કરો બધા. હા, પછી બોલ બોલ, ફોલો કરો. હા, ફોલો કર દો. તો હેડ તો જવાનું છે, ગામમાં જઈને રિક્ષા કરવાની છે અથવા કોઈ સાધન જાતું હશે તો આપણે એમાં બેસી જવાનું છે. તમારે કઈ કેવું છે? ચીડથી આવ્યું છે? બોલો, તમારે કઈ નહીં કેવું? તો ગાઈસ, આપણે છે ને બધે પાછળ હતા, તો આપણે અહીં અમારા ગામના સ્ટેશને આવીને બેઠા હતા અને એ બધા આવે એટલે એડવાન્સ છે. અમે થોડુંક ઉતવા હેડે હતા છોકરાને બધે, અને એ થોડું આસ્તે આસ્તે આવે છે, રિક્ષા વાળાને ફોન કરતા કરતા આવે છે, એવું બધું છે. તડ એ આવી જશે. હવે આપણે નીકળો અને બસ લાઈક કર દો, ફોલો કર દો, તળી હેડ્યા.
લાઈક કરજો, ફોલો કરજો.
તો આપણે મેળામાં ફાઇનલી પહોંચી જશે, કેમ કે રિક્ષા મળી હતી તો આપણે રિક્ષામાં ચડી ગયા હતા અને સીધા મેળામાં જઈને ઉતારે છે. શું કહેવા છે? શું હાડા શું કહેવા બોલ?
ઓયો.
તો જો આ બહારથી પબ્લિક તો હેથી બધી છે, હવે અંદર ખબર નહીં. તો ગાઈસ, આપણે મંદિરની અંદર આવી ગયા છે અને થોડો મહેમાન ને એવું ભેગું થયું હતું, તો આપણે બહારનો નજારો થોડો લેવામાં આવે, કારણ કે આપણે એકલા પડી ગયા અને બધા આગળ નીકળી ગયા છે.
તમારે ભૂલપોરમાં વિશ્વાસ ના રાખો.
જો આપણે kanvarji વધાણી આ એકન વધારે છે, તો આપણે પેલું તો એ જોરા છે, પછી બધાને ગોતશે.
બ્રહ્મપોરમાં માટે તમે લોકો કોઈ પણ ના હો તો ખેતરમાં ઓટો મારવાના.
તો આપણે એકદમ kanvarji શું કહેવા માંગે છે એ આપણે જોઈ લઈએ.
અને ખેતી આવનાર સમયની અંદર ટોપ ટેન હશે, ખેતી ટોપ ટેન બિઝનેસ હશે. ખેતી જેવી આવક બે પાંચ વર્ષમાં કોઈ નહીં હોય, કારણ કે તમારી બાજુ ઘણી જગ્યાએ સોલર પેનલમાં જમીનો જઈ રહી છે, ઘણી જગ્યાએ શહેરીકરણ થઈ રહ્યું છે, દાડે દાડે જમીનો ઘટે છે, ભૈયામાં ભાગ પડતા જાય છે.
સાઈડમાં.
જો ખેતીને અમે બિઝનેસની જેમ સ્વીકારશું તો સો ટકા ખેતીમાં સાહેબ સફળતા મળે છે.
તો આપણે અહીં kanvarji વધાણી આવ્યા હતા, તો એમના આપણે ભાષણ કરતા હતા એ બધું જોયું ને હવે આપણે દર્શન કરવા જવાનું છે, કેમ કે આપણે બધા જે આપણે ભેગા હતા ને એ ખોવરાઈ જતા, હવે મળ્યા છે તો આપણે પેલા દર્શન કરી લઈએ અને પછી આપણે વધારે ભાષણ આપવા જઈએ. ચાલુ પેલું કરવું હતું ને દર્શન કરી લઈએ. દર્શન કરી અને આ બાજુ બીજી બાજુ મંદિર છે એ કન આપણે દર્શન કરતા આવો. તો બજરંગ બલી ધામ છે, આપણે દર્શન કરી લઈએ. તો આ બાજુ છે ને હવન ને એવું પણ ચાલુ છે. તો હવે આરતી નું લગભગ ચાલુ થવાનું છે. તો
ઓમ જય શિવ ઓમકારા, પ્રભુ ભજ શિવ ઓમકારા, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ.
તો અહીં સદારામ બાપુની પ્રતિષ્ઠા કરેલી છે, એમને અહીં મંદિર છે, અહીંયા કન દર્શન કરી લા આપણે. આ બાજુ બધા મંદિર છે અને આ સાઈડ પ્રસાદનું પણ ચાલુ છે. તો આપણે જમણવાર કરીને ઘરેથી આવ્યા એટલે આપણે જાતા નહીં. બાકી આ બાજુ જેન્ટ્સ માટેનું અને આ સાઈડ લેડીઝ માટેનું છે. બોલો, શું કહો? લે, ચાલુ જ છે. કેમ છો બધા, મજામાં? કયા ગામથી છો બધા? બલોદન થી છો? તો અહીં ઘણા બધા નાના નાના સબસ્ક્રાઈબરો આપણને મળી ગયા છે. તો શું કેવું તમારું? બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ ને? તમે અમારા બધા વિડીયો જુઓ છો, લાઈક બીજી કરો છો, સબસ્ક્રાઈબ? તો હવે ના કરી હોય તો અમારા વિડીયોને તમે સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ઓકે, તો બાય, નેક્સ્ટ ટાઈમ મળશું. તો આપણે વિડીયો બનાવવા બનાવવા બધા ઘરના બધા ખબર ઈચ્છા જતા રહેશે ને હું એકલી વધી છું, કેમ કે છોકરા કે અમારો વિડીયો બનાવો બનાવો બનાવો, તો આપણે તો એમની ઈચ્છા પૂરી કરવી પડે. તો ઘરનાને એકવાર ગોતી લઈએ અને પછી જો આ અમારા સબસ્ક્રાઈબર મળી જશે. કેમ છે બોલો? તો અમાર વાહના છે. એ છે ઘરના ભાઈલા છે, છે ઘરના દેખાતા હોય કે. તો આ બાજુ છે ને મસ્ત મજાની બજાર બનાવેલી છે. જો આ બાજુ પણ વધારે છે અને આ બાજુ બી છે. જે આપણે મોટો મેળો ભરાય ને એ જ ટાઈપનો આઈકન બી મેળો ભરાય છે. અને હવે આપણે ઘરના બધા મળી જશે તો એ એકદમ એમની જોડે જઈએ ને પછી વીડિયો બનાવશું. નાના નાના સબસ્ક્રાઈબર. હા, જો જેટલા સબસ્ક્રાઈબર આપણને મળી જશે, બધા આવી જ જશે ને. તો આઈકન તો બહુ બધા સબસ્ક્રાઈબર મળી જાય. આ મેન એન્ટ્રી ગેટ છે. તો બધા સબસ્ક્રાઈબરો ઘણા બધા મળી જશે. કેવું તમારું ચાલુ જ છે તમે વીડિયો બોલો, તમે જે કેવું એ કહો. કયા ગામથી આયા તમે? મેરાથી જ છો? તો અમારા મામાના જ ગામના છો એમને. મજામાં? તો જો આ કને બહુ બધા સબસ્ક્રાઈબરો મળી જાય બધા મામાના ગામના જ છો, કશું હતો નહીં. તો પેલા અમારા બધા પરિવાર ભાઈ ખોરાઈ ગયો તો એમને એકદમ ગોતા અને પછી આપણે નેક્સ્ટ ટાઈમ મળીશું. મેરા કને ઘણી વાર આવશે એટલે આપણે ત્યાં કને મળી લઈશું. તો બસ તાર આવજો. રાધનપુર થી ફોલોવર છે અને પાડુમાં અમારા પિનેશ ભાઈ છે, અમારા દિયરજી. શું કેવું ભાઈ તમારું? મેળામાં ફરવા આવી જાય રાધનપુર થી ઠેઠ કન બારણાના છે અમારા મહેશ ભાઈ કરીને છે. તો આપણે મેળામાંથી રસારું કરીને આ લીધું છે અને બે ટોપ લીધા છે, કેમ કે નાવાના ટોપ ભાગી જતા, તો આપણે મેળામાંથી ટોપ લઈ લીધા છે અને બધા આવે એની રાહ જોઈને આપણે આ ઊભા છે. હવે ખબર નહીં ચાર આવશે અને અડધા એક ઊભા છે. પછી આપણે રિક્ષા આવે એટલે ઘરે જવાનું છે, કેમ કે બહુ ટ્રાફિક છે અને ખૂબ બધા સબસ્ક્રાઈબરો મળે છે એટલે આપણે મેળામાં પણ ફરવા જતા નહીં. તો આપણે હવે આવે એમની રાહ જોઈને ઊભા છે. જો બધા સબસ્ક્રાઈબરો છે, લગભગ નવ્વાણું ટકા મેળામાં બધા સબસ્ક્રાઈબર જ છે. ફોલો કરો, લાઈક કરો. તો આપણે કને બહુ એટલે બહુ સબસ્ક્રાઈબરો મળ્યા છે આજ તો. સબસ્ક્રાઈબર નો પાર જ નહીં. આટલા બધા અમુક સબસ્ક્રાઈબરો નહીં કરતા હોય પણ બધા હવે કરી નાખશે ચેનલ ને સબસ્ક્રાઈબ. તું નહીં કરતા કેમ ભાઈ? આવો આવો, તમને મારા વિડીયો નહીં ગમતા? સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે શું કેવું તમારું બધાનું? આમ જોરદાર, આમ કેવું આમ આ બધું ફેસબુક હલાઈ લાખો તારે રાખો. કેમ છો બધા? તમે મજા ના આવી હતી. કેમ છો બધા? બસ ચેવો છે મેળો? ચેવી મજા આવી બધાને મેળા? તો બસ મોજ કરાડો. હે.
પરિવાર વાળા બધા જગ્યા છે, છેલ્લે આવો.
હા હા, તો આપણે kanvarji આઈકન મળી જશે. મને કે તમે આગળ આવો તો આપણે પરિવાર ભેગો આપણે બ્લોગ બનાવીએ. તો આપણે થોડા આગળ જાવ, પિનલબેન અને એમના મમ્મી ને બધા આવેલા છે. તો kanvarjiની ગાડી પાછળ આવેલી છે અને આપણે આગળ હેડ્યા છે. તો આપણે કને કનવરભાઈની મળી જાય. પિનલબેન ને બે, કેમ છો, મજામાં?
બસ મજામાં બેન. રમીલાબેન, તમારા આ બ્લોગ જોઉં છું અને બહુ મજા આવે છે. આવી જ રીતે બસ સારા સારા બ્લોગ બનાવતા રહો એ મારી શુભકામનાઓ, અને અમુક સમય અમારા ખેતરની મુલાકાત પણ લેતા રહો.
Thank you. હા જરૂર, અમે પણ ખેડૂત જ છીએ. તો આપણે મેળામાં ફરીને હવે આવતા રહેશે અને આપણે આ રિક્ષામાં જવાનું છે. તો ફાઇનલી આપણે મેળામાંથી ઘર તરફ આવ્યા, આટલા સુધી ગામ સુધી રિક્ષામાં આવ્યા અને હવે આપણે અહીંથી હેડીને જવાનું છે. દોઢ કિલોમીટર જેટલું છેટું છે. અને જો ચલો બધું આપણે મેળામાંથી હરીને લાવ્યું છે બધું. અને kanvarji અને પિનલબેન મેં એમને મળીને બહુ એટલે બહુ જ આનંદ થયો. જ્યાં કંપાસ યશ માટે લાયા છે, યશ માટે નહીં લાયા, આ તો બીજું લાયા છે, પણ આમાં દૂરથી મેલ દીધા છે, પકડવા ના પડે ને એટલે. તો આગળ હતી ગમે કંઈક લઈએ યશ સારું કરીને કંઈક ખાવાનું અને પછી આગળ આપણે ઘરે જઈએ. તો અમારે કુણાલભાઈની દુકાન છે, અહીં કને બધા ઉભા રહ્યા છે શાકભાજી ને એવું લેવા. તો રેડો બધું લઈ લો પેડા. તો આપણે મેળામાંથી ફરી અને ફાઇનલી ઘરે આવી જશે. અને મેળામાં બહુ એટલે બહુ સબસ્ક્રાઈબરો મળ્યા, એમનો બધાનો દિલથી ખૂબ જ આભાર અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. અને કનવરભાઈ મળ્યા, એમની દીકરી પિનલબેન મળ્યા અને ભાભીને મળવાનું રહી ગયું, કેમ કે એ અંદર હતા અને આપણે બહાર આવતા રહ્યા હતા. તો હવે ઘરે આવી જશે અને બહુ બધું કામ છે, તો આપણે બધું કામ કરીએ અને અવનવા વ્લોગ સાથે મળતા રહેશું. અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.